Hello mummy, good morning.
Good morning, કેમ છો બધા?
તો શું કરો છો? તો અત્યારે પેપર વાંચી રહ્યા છે.
હા, તો આજે આપણે ન્યૂઝ વાંચીએ છીએ બેઠા બેઠા સવાર સવારમાં, મોર્નિંગ મોર્નિંગમાં.
યસ.
અને થોડું ઘણું કામ પત્યું છે, થોડું ઘણું બાકી છે, રસોઈ બનાવવાની છે, તો હવે એ કરશું અને પછી પાછો વીડિયો કન્ટિન્યુ કરશું અને વીડિયો પૂરો જોજો મિત્રો.
Okay.
Morning Heli.
Hello guys, good morning, welcome back to our channel.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. યસ, ચલો ગાઈસ, કોલેજ.
તો મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. તો તમને અમારો વ્લોગ પસંદ આવતો હોય
તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ઓકે. અને હેલીબેન જઈ રહ્યા છે કોલેજ બહુ દિવસે, અને ખબર નહીં ક્યારે આવશે.
યસ,
પછી આપણે વીડિયો કન્ટિન્યુ કરશું એ આવે પછી. ત્યાં સુધી થોડું ઘરનું કામ પતાવી દઈએ.
આજે મેં બી મૂવી જોવા જઈશું અમે લોકો, બટ વહેલા, પછી મોડું થઈ જશે તો ઘરે આવતું રહીશ.
એવું છે, હા, ઓકે.
યસ, કેમ કે ગરમી બહુ છે
હમ હમ તો ગરમી તો છે, સાચી વાત છે.
અને ગરમીમાં રહેવાતું નથી. સો જો બધું ફૂલ પહેરીને જવું પડે, કાળા ના થઈ જઈએ એટલે.
હમ સાચી વાત છે. ઓકે, ચલો તો જાઓ.
ઓકે, ચલો મિત્રો, મળીએ.
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
પહોંચીને ફોન કરી દેજે હો.
જો
દીદી
ઉલટીઓ પેટમાં ને એવું.
ઉલટીને પેટમાં ફોન આવ્યો તો જઈ દી કોમ કરવા.
હમ. સો રૂપિયા.
બરાબર, ચાલે, કરાવી દી, કરી દેવાનું તે. જો પિંકી બેન, તે તને આવડે?
લોટો વારીને ઢોરે તો પાછો. હમ હા. હોવ.
સારું, ઘસીને મારજે પણ હો, એક પોતે પતાઈ ના દેતી. હેલીબેન લાવે છે પાણીપુરી અને ઘરે બેસીને પાણીપુરી ખાઈ રહ્યા છે.
હું નથી લાવી, તમે લાયા છો.
એટલે તારા માટે લાવ્યા છીએ અમે લોકો, સોરી ભૂલી જવાય એ તો.
હા,
પિંક પિંક બેબી પિંક ચશ્મા પહેર્યા છે અમારી દીકરીએ, અને પાણીપુરી તો એને બહુ ભાવે છે. પાણીપુરી ખાય પછી ખાવાનું નહીં ખાવાનું.
તો મને આની નથી ભાવતી,
એવું છે. પહેલાં જેવો ટેસ્ટ નહીં આવતો હે? પહેલાં સારી બનાવતો હતો.
તીખી હોય છે, બહુ ગરમી લાગે છે અને બહુ સ્પાઈસી હોય, પેટમાં બળે.
એસિડિટી થઈ જાય છે. ઓકે, રહેવાનું ચાલે.
ચલો મિત્રો, પાણીપુરી ખાવા.
અને બે બે પાણી લાવ્યા છે, મીઠું એન્ડ તીખું. અને અહીંયા હેલીન પપ્પા, એમને તો ગરમી જ ઉપાડી જાય, જુઓ ને. શું કેવું,
ગરમી બહુ છે, ભયંકર ગરમી.
એવું છે?
મેં એસી અંદર ચાલુ કર્યું, પંખો ચાલુ કર્યો, અહીંયા પંખો ચાલુ કરીને બેઠો.
બેડરૂમમાં એકલું એકલું એસી ચાલે છે અને ત્યાંય બી પંખો ચાલુ છે અને કોઈ બેઠું નથી, જો.
એ મારા માટે કર્યું છે.
અને અહીંયા
ગરમી કરો,
હેલીના પપ્પા અને હેલી બેન અહીંયા બેઠા છે અને ચલો આપણે હવે રસોઈ બનાવીશું.
જલ્દી કરો.
શું બનાવવું વિચારી લઈએ. તો મિત્રો, ગુડ ઇવનિંગ, કેમ છો? I hope તમે મજામાં હશો. અમે મજામાં છીએ. તો ચલો, આપણી અહીંયા બની રહી છે બની રહી છે ચા અને અમે લોકો જઈએ છીએ ભાયલા મોગલધામ દર્શન કરવા માટે. આજે છે મંગળવાર અને મંગળવાર હોય ને મા મોગલના દર્શન ના કરીએ એવું તો બને જ નહીં. તો ચલો હવે ચા પી સાંજની અને હવે અમે લોકો નીકળીએ છીએ અને તમને બધાને પણ દર્શન કરાવીશું. તમે માતાજીના દર્શન કરજો, આશીર્વાદ લેજો અને વિડીયો પૂરો જોજો. વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. આ બની રહી છે મસાલાવાળી ગરમા ગરમ સાંજની ચા અને આ ચા અમારે ચાર લોકોને પીવાની છે એટલે વધારે બનાવી છે, ચાર જણની ચા. તો હવે ચા નાસ્તો કરીને ફટાફટ માતાજીના દર્શન માટે નીકળવાનું છે અને આરતી લઈને પછી ઘરે આવવાનું છે. ચલો મિત્રો, સાંજની ચાર વાગ્યાની ચા પીવા, ગરમા ગરમ ચા સાથે મેરીગોલ્ડ બિસ્કિટ અને ખાખરા, પાટણના ખાખરા હો.
ચાલો
પાટણમાં
અમે લોકો પાટણથી જ નાસ્તો લાવીએ છીએ, અમદાવાદથી ઓછો લઈએ.
રેલવે સર્કલથી અહીંયા
આમ સ્પેશિયલ મેલ્લામાં ગોળશેરી જૈન ખાખરા.
એવું.
જૈન લોકો છે ને એ બનાવે છે ગોળ શેરીમાં ખાખરા, મસ્ત હોય છે જો, એકદમ પતલા પતલા વાણિયાના ખાખરા હોય એટલે કંઈ ઘટે જ નહીં. તો હાલો ચા પીને પછી જઈએ મોગલમાં. ફટાફટ ઉતાવળ કરો. ચલો એલીબેન, તમે ચા પી લો. તો આજે માતાજીને બ્લેક કલર બહુ પસંદ છે, આપણે બ્લેક કલર પહેરીને દર્શન કરવા જઈએ જઈ રહ્યા છીએ. અને મસ્ત પાટણનો કોપી કોપી છે, રિયલ નથી, પણ પટોળાનો દુપટ્ટો છે.
હેલો, મોબાઈલ પકડો ને ચાલો.
ચલો, જય માતાજી, જય
જય માતાજી.
જય માતાજી.
મોગલમાં.
ચાલો નીકળો, જતા આવીએ. પ્રસાદ તો લેવા.
અને લેટ થઈ જાય ને તો કંઈક જમવાનું બનાવી રાખજે. તો મિત્રો, ફાઇનલી અમે લોકો નીકળી ગયા છીએ હવે મોગલમાના દર્શન કરવા માટે સોસાયટીની બહાર.
દાદા જાય રહેજો.
હવે અમે લોકો ઘરેથી નીકળી ગયા. હેલીના પપ્પા ડ્રાઈવ કરે છે અને આપણે બાજુમાં બેસી ગયા છીએ, કેમ કે મને કાર આવડે છે પણ એ મને ચલાવવા આપતા નથી, સપોર્ટ નથી કરતા ચલાવવામાં.
ઠોકે દે હે બસ.
એવું કશું જ ના હોય.
જ્યાં હું અહીંયા જગ્યાનો છે.
હમ હર હર મહાદેવ શંભો. તો ચલો હવે let's go continue video. શું થયું? હા, શું થયું?
ગરમી, તડકો આવ્યો સામે, ધૂપ વાગી ધૂપ.
ધૂપ ધૂપ આયા, ધૂપ આયા, ધૂપ, તડકો.
મોડા આવે.
મેન છે.
ઓકે, જો બધા મસ્ત જ્યુસ છે, એપલ ને વરિયાળી, રોઝ ના જાંબુ, જીરા. શું લેવું છે કઈ નાસ્તો વાસ્તો?
પાંચસો ને
પાંચસો એસી. તો આપણે લઈ લીધું છે અહીંયા માતાજીના મંદિર માટે ઘી અને પેંડા. તો જો મસ્ત સૂર્યનારાયણ બી આથમી રહ્યા છે અને સંધ્યા ટાઈમ થઈ ગયો છે મિત્રો. અને હવે આપણે થોડી વારમાં પહોંચવા આવ્યા છીએ, કેમ કે આ ગામ ભાયલા જ દેખાય છે, તો માતાજીનું મંદિર નજીકમાં જ આવી ગયું. શું કેવું હે ને?
હમ
શું કેવું તમારું?
છ ટકા
મંદિર નજીક જ છે ને, પહોંચવા આવી ગયા ને હવે?
નજીક હવે ત્રણ ત્રણ કિલોમીટર છે.
એટલું છે?
બે બે ત્રણ કિલોમીટર.
અચ્છા, તો ભાયલા ગામ તો આવી ગયું.
પહેલા તો આવી જ ગયું છે.
હા, મસ્ત સૂર્યનારાયણ આથમી રહ્યા છે.
અસ્ત થઈ રહ્યા છે અત્યારે.
હમ
ટાઈમ થઈ ગયો ને હવે સાત વાગવા આવ્યા.
બરાબર, આરતી નો ટાઈમ.
અચ્છા, આરતીનો સવા સાતે આરતી થાય છે.
હમ
ભરતભાઈને મેં ફોન કર્યો હતો
કર્યો તો તો શું કીધું?
તો કે સવા સાતે આરતી થાય છે અને કે હમણાં હમણાં તમે બહુ સોનાબેનના ને એમના ત્યાં ફરવા જાઓ છો તમે વિડીયોમાં.
હે ને, એવું કહેતા હતા? વિડીયો જોયા હશે આપણા.
હમ તમે કે વિડીયો હું જોઉં છું કે
બરાબર.
મેં કીધું તમે બી આવો એમ. તો કે મને માતાજીએ એવું કીધું છે કે તારે ક્યાંય જવાની જરૂર નથી, બધા તારી પાસે આવશે.
હમ હમ સાચી વાત છે, એ વાત તો સાચી છે.
મેં કીધું એ બી તમારી સો ટકાની વાત છે કહો.
સાચી વાત મિત્રો. તો હવે આપણે બહુ ટાઈમ થઈ ગયો માના દર્શન કરવા, હમણાંથી ખબર નહીં જવાયું નતું. તો આજે હકમ હશે એનો, એની એના હકમ વગર ને એની દયા વગર એક પાંદડું બી નથી હલતું, એટલે ક્યાંય જઈ બી નથી શકાતું.
સો ટકાની વાત છે.
હકમ હોય તો જ તમે જઈ શકો છો માતાજીનો.
હમ
તો ચલો મિત્રો, બધાને જય મોગલ અને જય માં મેલડી. તો ફાઇનલી હવે આપણે માતાજીના ધામે પહોંચી ગયા છીએ અને માની ધજા દેખાઈ રહી છે. જો ટ્રક આડી આવી ગઈ છે, તો માં મોગલની ધજા દેખાઈ ગઈ છે તમને. જુઓ, દર્શન કરી લો ધજાના પણ. અને હવે અંદર જઈશું આપણે દર્શન કરવા માટે.
દરવાજો બંધ કર્યો છે.
હમ મેઇન ગેટ ખુલ્લો છે ને, પણ મેઇન ગેટ ને આપણે જવાનું.
હમ અહીંયા ગાર્ડન બનાવ્યો છે, ગાર્ડન.
કલર થઈ ગઈ છે. હા, સારું કરાવીશું. હમણાં આપણે આયા નહીં. જો માતાજી, આઈ શ્રી મોગલ ધામ ભાયલા આપનું હાર્દિક સ્વાગત કરે છે. અને આજે તો મંગળવાર હોય એટલે તો ગાડીએ ગાડીઓ પડી જ હોય માતાજીના સાનિધ્યમાં. જય મા મોગલ, એ મા ભગવતી ભેડિયા વાળી.
ચલો હવે આપણે જઈએ અંદર, દર્શન કરીએ માતાજીના, પ્રસાદી લઈ લઈએ ગાડીમાં. માતાજીના મંદિરમાં કંઈક પ્રોગ્રામ લાગે છે, જો અંદર બધું ગોઠવાઈ રહી છે સાઉન્ડ સિસ્ટમ. ચલો હવે આપણે માના દર્શન કરીશું. જય મા મંગલ, હે મા. આ કંઈક છે જો ફૂલોથી બધું શણગાર. લો મારી
આઈસી આઈસી દીદીને આવા દે.
હા, મો જે જે કરવાનું ત્યાં હજુ જે જે કરવાનું અહીંયા જો. બોલો શ્રી મોગલ માત કી જય. આ આ બાજુ જ રહેજો થોડા સાઈડમાં જ.
ચાલો, માતાજીની આરતી લઈ લઈએ. બોલો, મજા આવી ગઈ? મજા આવી ગઈ ના? શું ભરત? જય માતાજી. શું બોલ ભરતભાઈ, શાનો પ્રોગ્રામ? તરવાડો જે છે મોગલમાંનો તરવાડો. તો જો તમે જોઈ શકો છો, બહુ બધી પબ્લિક આવી છે માતાજીના સાનિધ્યમાં દર્શન કરવા માટે. તો શું કહેવું તમારું?
હાજી,
મસ્ત લાવો મળી ગયો, મસ્ત લાવો મળી ગયો આજે આપણને.
દાંડિયા રાસ ને એવું રાખેલું છે. સો ટકા.
હમ જો નાના નાના ટાબરિયા રમે છે અને અહીંયા સ્ટેજ ગોઠવાઈ ગયું છે. કેવા કપડા પહેરીને આયા છો, મસ્ત. મેં તો ભાયલમાં.
જો, ચાની ચુસ્કી.
ચાય.
મારી જગત ભલન માતાજી મોગલ યમને જાકારા કરે અન માતાજી સગાય કરે નહીં સહાય. માં ભગવતી મારી મોગલ જાજો હવે પણ મારી આવો આવો મારા જીંદવાના ગયાણાની માં મોગલ આવો. અને ભગવતી મારી નવ લાખ લોબડિયાળી ભરજાન ઘરિયાવાળી માં મોગલનો નથી તરવાડો હોય. તે લીલી કોર ને રાતો માં તારે લીલી કોર ને રાતો.
મિત્રો, જમવાનું ચાલુ થઈ ગયું છે, તો હેલીના પપ્પા જમી રહ્યા છે અહીંયા માતાજીનો પ્રસાદ.
હમ
કેવું લાગે છે?
સરસ.
શું શું છે? તમે પતાઈ ગયું? દાળ ભાત લઈ લીધા એમ?
જો ચોખા માણસ ચોખા.
ઓકે, સરસ સરસ. જમી લો, જમી લો, ત્યારે જમી લો, હું જ બહાર બેઠી છું. હો, ઓકે.
હા, ઊભી રે બે મિનિટ. કરતો ના. હા.
બહુ મસ્ત ગાઓ છો, સારો અવાજ છે.
તો મિત્રો, અત્યારે રાતના કેટલા વાગ્યા છે? બાર.
અને આપણે છે ને ગુંદા કેરીનું અથાણું બનાવવાનું છે, એના માટે આપણે કેરીની કટકી રેડી થઈ ગઈ છે. તો એમાંથી જે આ કેરીનું ખાટું પાણી નીકળે ને એ આપણે નાખવાનું છે ગુંદામાં.
તેને સૂકવે છે.
જો આ છે ગુંદા. લો આરતીબેન, તમે થોડું પોળું કરી દો.
તમને બતાવી દઉં. જો, તો ગુંદાને બી કે કાચી કેરીનું પાણી નાખ્યું છે અને હળદર મીઠામાં રાખ્યા છે અને કાલે ફાઇનલી આનું અથાણું બની જશે. તો તમે વિડીયોમાં જોજો, આપણે રેસીપી સાથે બતાવીશું તમને. અને જો આ કટકી છે ને, કરી દીધી પોળી અહીંયા. અને એના માટે સ્પેશિયલ ગણેશનો જ મસાલો વાપરવાનો. આ મસાલો બહુ બેસ્ટ આવે છે અથાણા માટે, કેમ કે આ આમ આમ મસાલો નાખો છો ને તો એક વર્ષ સુધી કાળું નથી થતું અથાણું, એકદમ રેડ કલરનું જ રહે છે.
હમ.
તો મિત્રો, આજનો વિડીયો અહીંયાથી પૂરો કરીએ છીએ. વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.